હેલો વિદ્યાર્થી મિત્રો, બાળકો મને પૂછતા હતા કે ગાડીની ઝડપ હોય, બાઇકની ઝડપ હોય, તો આપણે દોડીએ તેની ઝડપ કેવી રીતે શોધાય? તો અમે ધોરણ 8માં આવો એક પ્રોજેક્ટ લઈને આવ્યા છીએ, જેમાં અમારા બાળકો મેક્ઝિમમ સ્પીડે દોડવાનો પ્રયત્ન કરશે અને બાળકો પોતાની ઝડપ બે એકમમાં, એટલે કે મીટર પ્રતિ સેકન્ડ અને કિલોમીટર પ્રતિ અવરમાં શોધશે. ઓકે, તો હવે આપણે મેદાનમાં જઈએ, બરાબર? તો અહીં અમે એક ટ્રેક નક્કી કર્યો છે, 45 મીટરનો ટ્રેક, જેમાં અમારા બધા જ બાળકો વારાફરતી દોડશે અને આ 45 મીટરના ટ્રેકમાં અમે દરેક બાળક કેટલા સમયમાં પૂર્ણ કરે છે તે અમે સેકન્ડમાં નોંધીશું, બરાબર? અહીં પ્રોજેક્ટ અમે છોકરીઓ અને છોકરાઓ એમ બે અલગ અલગ ભાગમાં કરવાના છીએ, બરાબર? તો છોકરીઓ અને છોકરાઓના પ્રોજેક્ટનું સરવૈયું આપણે લાસ્ટમાં જોઈશું. ઓકે, તો અત્યારે આપણે દોડ જોઈએ. ચાલો.
દોડવાનું પૂરજોશમાં યાર. દોડ દોડ, બરાબર જોર લગાય, લગાય દોડ, બરાબર જોરદાર.
9 સેકન્ડ. ચલો, એક પાછળ રેડી રે.
10 સેકન્ડ. એ બે છોકરી, જતી રહો, જાઓ જલ્દી. અરે જાઓ કે યાર, ખોટું પેલા જતો છોકરી, દોડ દોડ દોડ. અલે જાઓ કે હું ફટાફટ જતા રહો, જાય જાય. ના ના, જે બાકી છે ને દોડ દોડ દોડ. છેલ્લી, દોડ દોડ જલ્દી. ના, કોઈ કોઈને પેલું નહીં લાવે. દોડ દોડ. એ ખસકી. લગાય જોર, લગાય લગાય. અલે દોડ. એ ભાઈ, તું લખતા વીડિયો આજે તું ઓ જલ્દી કર, મજા આવે. દોડ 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 દોડ. 5 મિનિટ લેતા લેતા લગ સેકન્ડ. દોડ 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 દોડ.
મારું નામ ભગોરા ઈશાનીબેન જીવાભાઈ છે. હું 45 મીટરનો ટ્રેક 10 સેકન્ડમાં પૂર્ણ કરું છું. હવે હું મારી મીટર પ્રતિ સેકન્ડની ઝડપ શોધીને બતાવીશ. હવે હું તમને મારી ઝડપ કિલોમીટર પ્રતિ કલાકમાં શોધીને બતાવીશ. હું એક સેકન્ડમાં 4.5 કિલોમીટર, 4 મીટર કાપવાની ક્ષમતા ધરાવું છું અને હું એક કલાકમાં 16.20 કિલોમીટર અંતર કાપવાની ક્ષમતા ધરાવું છું.
મારું નામ રાઠોડ ગણેશ અરુણભાઈ છે. હું 45 મીટરનો ટ્રેક 7 સેકન્ડમાં પૂર્ણ કરું છું. હવે હું મારી ઝડપ મીટર પ્રતિ સેકન્ડમાં શોધીને બતાવીશ. હવે હું તમને મારી ઝડપ કિલોમીટર કલાકમાં શોધીને બતાવીશ.
હવે હું એક સેકન્ડમાં 6.4 મીટર અંતર કાપવાની ક્ષમતા ધરાવું છું અને હું એક કલાકમાં 23.14 કિલોમીટર અંતર કાપવાની ક્ષમતા ધરાવું છું.
મારું નામ અસારી કલ્પનાબેન રામજીભાઈ છે. હું 45 મીટરના ટ્રેક પર 9 સેકન્ડમાં પૂર્ણ કરું છું. હું તમને મારી ઝડપ મીટર પ્રતિ સેકન્ડમાં શોધીને બતાવીશ. હવે હું મારી ઝડપ તમને કિલોમીટર પ્રતિ કલાકમાં શોધીને બતાવીશ. હું એક સેકન્ડમાં 5 મીટર અંતર કાપવાની ક્ષમતા ધરાવું છું અને હું એક કલાકમાં 18 કિલોમીટર અંતર કાપવાની ક્ષમતા ધરાવું છું.
મારું નામ ભટ્ટ પૂજા નરહરીભાઈ છે. હું 45 મીટરનો ટ્રેક 10 સેકન્ડમાં પૂર્ણ કરું છું. મારી ઝડપ મીટર પ્રતિ સેકન્ડમાં શોધીને બતાવીશ. હવે હું તમને મારી ઝડપ કિલોમીટર પ્રતિ શોધીને બતાવીશ.
હું એક સેકન્ડમાં 4.5 મીટરની અંતર કાપવાની ક્ષમતા ધરાવું છું. હું એક કલાકમાં 16.20 કિલોમીટર પ્રતિ કલાકની અંતર કાપવાની ક્ષમતા ધરાવું છું.
મારું નામ નીનામા પ્રેમકુમાર સંજયભાઈ છે. હું 45 મીટરનો ટ્રેક 8 સેકન્ડમાં પૂર્ણ કરું છું. હવે હું તમને મારી ઝડપ મીટર પ્રતિ સેકન્ડમાં શોધીને બતાવીશ. હવે હું તમને મારી ઝડપ કિલોમીટર પ્રતિ કલાકમાં શોધીને બતાવીશ. એક સેકન્ડમાં 5.62 મીટર અંતર કાપવાની ક્ષમતા ધરાવું છું. હું એક કલાકમાં 20.20 કિલોમીટર અંતર કાપવાની ક્ષમતા ધરાવું છું.
આજે જોયું કે દરેક વિદ્યાર્થી પોતાની ઝડપ કિલોમીટર પ્રતિ કલાક અને મીટર પ્રતિ સેકન્ડ એમ અલગ અલગ ટાઈપમાં બે રીતે પોતાની ઝડપ શોધતા હતા. આ ઉપરથી બાળકોને ખબર પડી કે પોતાની ઝડપ કેવી રીતે અલગ અલગ એકમમાં શોધી શકાય. બરાબર? હવે આપણે જે પણ ઝડપો આપણે જે સ્ટુડન્ટોની શોધી છે એનું આપણે એનાલિસિસ કરવાનું છે, કેટલા સેકન્ડમાં કેટલા વિદ્યાર્થી દોડ્યા. ઓકે, તો હવે આપણે એ જોઈશું.
આજે આપણે જે પ્રોજેક્ટ જોયો હતો
તેનો આપણે વર્ગીકરણ કરીશું.
આ વિદ્યાર્થીઓને દોડવા માટે લાગતો સમય છે. આ તેનું આવૃત્તિ ચિહ્ન છે.
આ આવૃત્તિ છે.
45 મીટર ટ્રેક 7 સેકન્ડમાં પૂરું કરે તેવો વિદ્યાર્થી 1.
8 સેકન્ડમાં પૂરું કરે તેવો 8 વિદ્યાર્થી છે.
9 સેકન્ડમાં પૂરા કરે તેવા 6 વિદ્યાર્થી છે.
10 અને 11 પૂરા કરતા એક એક વિદ્યાર્થી છે.
12 સેકન્ડમાં પૂરા કરે તેવા એક પણ વિદ્યાર્થી નથી.
સૌથી વધુ ઝડપ મારા મિત્ર ગણેશની છે.
તેની ઝડપ 23.14 કિલોમીટર પ્રતિ કલાકની છે.
સૌથી ઓછી ઝડપ મારા મિત્ર કૃષ્ણની છે.
તેની ઝડપ 14 કિલોમીટર પ્રતિ કલાક છે.
આપણે જે પ્રોજેક્ટ જોયો તો
તેમાં આપણે વર્ગીકરણ શોધીશું.
અહીં વિદ્યાર્થીને દોડવા માટે લાગતો સમય છે. આ આવૃત્તિ ચિહ્ન છે.
આ આવૃત્તિ છે.
45 મીટર ટ્રેકમાં વિદ્યાર્થીને દોડવા માટે લાગતો સમય 7 અને 8 સેકન્ડમાં કોઈ પણ નથી.
9 સેકન્ડમાં તેવા ચાર વિદ્યાર્થી છે.
10 સેકન્ડ લાગતો હોય તેવા વિદ્યાર્થી 7 છે.
સેકન્ડ લાગતા હોય એવા વિદ્યાર્થી પાંચ છે.
12 સેકન્ડ લાગે તેવો કોઈ પણ વિદ્યાર્થી નથી. સૌથી વધુ ઝડપ ધરાવતા વિદ્યાર્થી 4 છે.
સૌથી ઓછી ઝડપ ધરાવતા વિદ્યાર્થી પાંચ છે.
આ પ્રોજેક્ટનો આ ગ્રાફ દર્શાવેલો છે.
અહીંયા એક્સ અક્ષ પર સમય લીધેલો છે અને અહીંયા વાય અક્ષ પર વિદ્યાર્થીઓની સંખ્યા લીધેલી છે.
7 સેકન્ડ લાગતા વિદ્યાર્થી એક છે.
8 સેકન્ડ લાગતા વિદ્યાર્થીઓ 8 છે.
9 સેકન્ડ લાગતા વિદ્યાર્થી 6 છે.
10 સેકન્ડ લાગતા વિદ્યાર્થીઓ 1 છે.
11 સેકન્ડ લાગતા વિદ્યાર્થી 1 છે.
12 સેકન્ડ લાગતા કોઈ પણ વિદ્યાર્થી નથી.
આજે આપણે જે પ્રોજેક્ટ જોયો તો એનો સ્તંભ આલેખ જોઈશું. એક્સ એક પર સમય અને વાય એક્સ પર વિદ્યાર્થીની સંખ્યા છે. 7 અને 8 સેકન્ડવાળા કોઈ વિદ્યાર્થી નથી. 9 સેકન્ડવાળા 4 વિદ્યાર્થી છે. 10 સેકન્ડવાળા 7 વિદ્યાર્થી છે. 11 સેકન્ડવાળા 5 વિદ્યાર્થી છે. 12 સેકન્ડવાળો કોઈ વિદ્યાર્થી નથી.
હું સંદીપ, મારી ઝડપ 20.20 મીટર કિલોમીટર પ્રતિ કલાક છે.
હું અનિલ, મારી ઝડપ 18 કિલોમીટર પ્રતિ કલાક છે.
મારું નામ રુદ્ર, મારી ઝડપ 16.20 કિલોમીટર પ્રતિ કલાક છે.
હું ગણેશ, મારી ઝડપ 19.14 કિલોમીટર પ્રતિ કલાક છે.
હું પ્રતિક, મારી ઝડપ 20.20 કિલોમીટર પ્રતિ કલાક છે.
હું વિપુલ, મારી ઝડપ 20.20 છે કિલોમીટર પ્રતિ.
મારી ઝડપ 20.20 કિલોમીટર પ્રતિ કલાક છે.
હું પંકજ, મારી ઝડપ 18 કિલોમીટર પ્રતિ કલાક.
હું મયંક, મારી ઝડપ 18 કિલોમીટર પ્રતિ કલાક છે.
હું જયમીન, મારી ઝડપ 18 કિલોમીટર પ્રતિ કલાક છે.
હું પરેશ, મારી ઝડપ 20.20 કિલોમીટર પ્રતિ કલાક.
હું વૈદિક, મારી ઝડપ 20.20 કિલોમીટર પ્રતિ કલાક છે.
હું પ્રેમ, મારી ઝડપ 20.20 કિલોમીટર પ્રતિ કલાક છે.
હું પ્રિન્સી, મારી ઝડપ 14.72 કિલોમીટર પ્રતિ કલાક છે. હું ઈશાની, મારી ઝડપ 16.20 કિલોમીટર પ્રતિ કલાક છે.
હું માધુરી, મારી ઝડપ 16.20 કિલોમીટર પ્રતિ કલાક છે.
હું જયમિની, મારી ઝડપ 14.72 કિલોમીટર પ્રતિ કલાક છે. હું કલ્પના, મારી ઝડપ 18 કિલોમીટર પ્રતિ કલાક છે.
હું જાનવી, મારી ઝડપ 16.24 20 કિલોમીટર પ્રતિ કલાક છે.
હું જૈના, મારી ઝડપ 16.24 કિલોમીટર પ્રતિ કલાક છે.
હું ભારતી, મારી ઝડપ 16.20 કિલોમીટર પ્રતિ કલાક છે. હું આયુષી, મારી ઝડપ 18 કિલોમીટર પ્રતિ કલાક છે. મારું નામ છાયા, મારી ઝડપ 14.72 કિલોમીટર કલાક છે.
મારું નામ સારિકા છે. 16 કિલોમીટર પ્રતિ કલાક છે. મારું નામ નિધિ, હું ઝડપ 16 કિલોમીટર પ્રતિ કલાક છે.
હું લક્ષ્મી, મારી ઝડપ 18 કિલોમીટર પ્રતિ કલાક છે.
હું જાગૃતિ, મારી ઝડપ 20 કિલોમીટર પ્રતિ કલાક છે.
ના પ્રોજેક્ટ છે. મારી આ શાળા જોઈ શકો છો તમે, સહયોગ ગંભીરપુરા પ્રાથમિક શાળા. તેમાં અમે ધોરણ 8ના વિદ્યાર્થીઓની ઝડપ શોધવાનો પ્રોજેક્ટ કર્યો હતો, બરાબર? જે આ મારો આ પ્રોજેક્ટ સંપૂર્ણ કરીએ છીએ અને ફરી એકવાર નયા પ્રોજેક્ટ સાથે આપણે મળીશું. Okay, good bye.